માંગરોળ ખાતે નર્મદા પરિક્રમાના ભક્તો માટે ભાજપ દ્વારા વિશાળ સેવા કેમ્પનો શુભારંભ. પવિત્ર ઉત્તરવાહિની નર્મદા પરિક્રમામાં ભાગ લેતા હજારો ભાવિ ભક્તોની સેવા અને સુવિધા માટે ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લા દ્વારા માંગરોળ ખાતે એક વિશાળ સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ ઉમદા પહેલનું ઉદ્ઘાટન નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવના હસ્તે કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં આવતા ભક્તો માટે આરામગૃહ, ચા, નાસ્તા, પીવાનું પાણી અને અન્ય જરૂરી સુવિધાઓની વ્યવસ્થા કરવામાં આવી છે, જે ભક્તોની આધ્યાત્મિક યાત્રાને વધુ સરળ અને આરામદાયક બનાવશે.